કેયુરભાઈ, તમે તો કાંઈક અમારી મજાક મશ્કરી કરતા લાગો. આવું નહીં કરવાનું ભગવાન. જો તમારે શું કીધું મેં કે બે છેડાને ખરખા કરી દેવાના. કયા બે છેડા? નીચેના. હવે કામ કરો, આપણા જગ્યાનું જરા પરિવર્તન કરી નાખો. આ બાજુ આવી જાઓ મારા સાહેબ. જો અહીંયા ઊભા ઊભા કાપી નાખો તો હું પકડી રાખું છું, તમે કાપી નાખો, દોરીના હાથ નો. કેયુરભાઈ, એક બે વખત પ્રયત્ન કર્યો છે, પરંતુ નીચેની લંબાઈ સરખી નથી થતી. કઈ વાંધો નહીં, આપણે આગળનો ખેલ દર્શકોની સમક્ષ રજૂ કરીએ. હવે કેયુરભાઈ, હું તમને પૂછું કે આ બે છેડા છે અને ભેગા કરીને ગાંઠ મારીએ તો શું થાય? માસ્ટર, કેયુરભાઈને કયો કે બે છેડાને ભેગા કરીને ગાંઠ મારો તો ભેગી ન થાય, હાંધો થાય. કેયુરભાઈ, આને સાંધો કહેવાય. શું કહેવાય મારા સાહેબ? સાંધો. કેયુરભાઈ, તમને સાહેબ ભણાવે કે બેન? બેન આવે છે?